દર્શના જાની દ્વારા અને જયશિવ સેવાસંસ્થાન અને સુરત ટ્રાફિકપોલીસના સહકારથી સુરત સિંગણપોર ચાર રસ્તા, કતારગામ ખાતે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ 1000 હેલ્મેટ વિતરણ કરી કરવામાં આવ્યું, જેમાં સુરત લોકસભાના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલજી અને સુરતના પ્રથમ નાગરિક મેયર શ્રી દક્ષેશ માવાણીજી હાજર રહ્યા હતા. કતારગામના વિદ્યાર્થીઓ અને જાહેર જનતાને હેલ્મેટ પહેરાવી સેવ લાઈફ અને સેફ લાઈફ વિશે માર્ગદર્શન આપ્યું હતું.
જી નમસ્કાર, હું છું દર્શના જાની, સદસ્ય, ખાદ્ય નિગમ મંત્રાલયથી અને ફાઉન્ડર, જયશિવ સેવાસંસ્થાન તરફથી.
આજે શું આયોજન કરાયું?
આજે અમે 1000 હેલ્મેટનું જાહેર જનતામાં વિતરણ કરવા જઈ રહ્યા છીએ, જેનાથી અગર અકસ્માત થાય તો માથાને ભાગમાં લાગતી વધારે પડતી ઈજાને આપણે રોકી શકીએ અને અવેરનેસ આપણે લાવી શકીએ કે લોકો હેલ્મેટ પહેરે. આ પ્રોગ્રામમાં આપણા એજ્યુકેશન મિનિસ્ટર પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમણે કતારગામના વિદ્યાર્થીઓને એમના હાથેથી હેલ્મેટ આપ્યા છે. આપણા સુરતના લોકલાડીલા સાંસદ શ્રી મુકેશ દલાલજી ઉપસ્થિત હતા. આપણા સુરતના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી હતા અને ધારાસભ્ય ઉત્તર વિધાનસભા અને કતારગામ વિધાનસભા વિનુભાઈ મોરડિયા અને કાંતિભાઈ બલરની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે અને ટ્રાફિક સીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી સાહેબની હાજરી. લોકોને મારી એટલી જ નમ્ર નિવેદન છે કે આપ સૌ હેલ્મેટ પહેરો અને હેલ્મેટ પહેરીને બહાર નીકળો. સેવ લાઈફ, સેફ લાઈફ. આપના પરિવાર આપની ચિંતા કરે છે, આને ધ્યાનમાં રાખીને આપ હેલ્મેટ પહેરો.
Bureau report, LK Star News, Surat.